અરે જુઓ ને, આપણું ખેતર કેવું પડ્યું છે. અને આપણે ખેતરમાં જે પોપટને ભાજ્યો રાખ્યો હતો તે તો દેખાતો પણ નથી. મેં તમને પહેલાંથી જ ના પાડી હતી કે આવા પક્ષીને ના રાખો, આના કરતાં કોઈ બીજા ભાજ્યોને રાખ્યો. મને તો આ પોપટ પર પહેલાંથી જ વહેમ હતો કે આ ભાજ્યો થવાનો લાયક જ નથી. આ તો તમે કહેતા હતા કે મારો મિત્ર છે એટલે તમે તેને રાખી લીધો. હવે તમે જોઈ લીધું ને કે તમારા મિત્રે કેવું કર્યું છે. જુઓ, અત્યારે હવે પાક વાવવાની સિઝન શરૂ થવાની છે અને જુઓ, આ પોપટ તો કશું જ નથી કર્યું હજી સુધી. મેં તો તમને પહેલાંથી જ ના પાડી હતી કે આ પોપટને આપણી ખેતી વાવવા માટે આપશો જ નહીં. જુઓ, આપણી આજુબાજુ ખેતરોમાં તો કેટલા લોકો વાવણી કરવા લાગ્યા છે. જુઓ, હું પહેલાંથી જ કહી દઉં છું, આપણા ખેતરમાં કશું થયું નહીં ને તો તમારું અને પોપટનું બંનેને આવી બનશે, સમજી લેજો.
કાગડી તો આટલું જ કહીને ત્યાંથી ઉડી જાય છે. કાગડી ખૂબ જ ગુસ્સામાં હતી, કેમ કે કાગડીએ પોતાના ખેતરમાં પોપટને ભાજ્યો રાખ્યો હતો અને આજે પોપટને ખેતરમાં આવવાનું થોડું મોડું થઈ ગયું હતું, જેના કારણે કાગડીએ કાગડાને ખરાખોટી સંભળાવી હતી. એટલામાં જ પોપટ ત્યાં આવી પહોંચે છે.
અરે પોપટ, આજે કેમ મોડું કર્યું? અને હા, તારા લીધે તો આ કાગડી કેટલું મને સંભળાવીને ગઈ છે. અને હા, એક બીજું કહેવાનું હતું, આપણા ખેતરની બાજુમાં તો બીજા ખેતરો છે, તેમને તો પાક વાવવાનું શરૂ પણ કરી દીધું છે અને તે હજુ પાક કેમ નથી વાવ્યો? મારી પાસે તું ઘણા પહેલાં જ પૈસા લઈ ગયો હતો પાકના અને હજુ સુધી પાક લાવ્યો નથી અને અહીંયા તો કશું દેખાતું જ નથી. આ તો અમે અહીંયા આવ્યા એટલે દેખાયું કે હજુ આપણા ખેતરમાં કેમ કશું રણાગત જ તે નથી કરી. કેમ આવું કર્યું છે પોપટ, બોલ?
અરે કાગડાભાઈ, તમે જે પાક લેવા માટે પૈસા આપ્યા હતા ને તે બધા મારાથી વપરાઈ ગયા છે કાગડાભાઈ. અને હા, એક પૈસો પણ તમે આપેલો વધ્યો નથી. હવે તમે જ કહો કે હું ક્યાંથી લાવું પાક?
અરે વપરાઈ ગયા એટલે? મેં તને કહ્યું હતું કે આ પૈસા છે ને તે આપણા ખેતરની જે વાવણી કરવાના છે ને તેના માટે જ છે. મેં પહેલાંથી જ ચોખવટ કરી હતી અને મેં જણાવ્યું હતું કે આ પૈસા તું સાચવજે, પરંતુ તું તો આ તો એવો આવ્યો છે સામે, તને કઈ લાજ શરમ છે કે નહીં, કે પછી તે પણ વેચી જ મારી છે? મેં તો તને કેવો ધાર્યો હતો અને કેવો નીકળ્યો છે. તને લાગે છે કે હવે તે શરમ પણ વેચી મારી છે અને તે કહ્યું હતું તે પણ હવે બધું ભૂલી ગયો છે.
મેં વિચાર્યું હતું કે મારા મિત્રને ભાજ્યો રાખું, જેથી કરીને તારી જે ગરીબી છે તે દૂર થઈ જાય, અને તે સાબિત કરી નાખ્યું કે તને ગમે તેટલું આપીએ પરંતુ તારું પેટ ભરાય જ નહીં. તું ગરીબ અને ગરીબ જ રહે, અને આજ પછી તું મોઢું ના દેખાડતો. હવે નીકળી જા મારા ખેતરમાંથી, અને આજ પછી જો મારી સામે આવ્યો ને તો જીવતો પાછો નહીં જઈશ, સમજી લેજે. આ મારી વાત સાંભળી લે. અને હા, આજ પછી તું મને ક્યારેય તારું મોઢું ના દેખાડતો. તું ગરીબ છે ને તેના લાયક જ છે.
અરે કાગડાભાઈ, મારી વાત તો સાંભળો. મેં તે પૈસા હું બીમાર પડ્યો હતો ને તે દવા લેવામાં મેં વાપર્યા છે. મહેરબાની કરીને કાગડાભાઈ, મને બીજા પૈસા આપો, અને જેથી કરીને હું આ ખેતરની વાવણી માટે બીજવારો લાવીશ અને ત્યારબાદ મારા પાકનો જે પણ પાક ઉગશે ને તે પાકમાંથી જે પૈસા આવશે તે બધા જ તમને આપી દઈશ. કાગડાભાઈ, મને બીજા પૈસા આપો, જેથી કરીને આપણે આ ખેતરમાં વાવણી કરી શકીએ.
અરે, મારા કપાળે મૂરખ લખેલું છે? જો તો મને દેખાતું નથી, તને લાગે છે દેખાય છે. અરે, શું વાત કરી રહ્યો છે? હવે નીકળી જા અહીંયાથી, નીકળ અહીંયાથી. અને તારા લીધે તો મારી કાગડીએ મને કેટલું સંભળાવ્યું છે, અને હજુ તું મને ખેતી કરવાનું કહે છે. તને શરમ આવે છે કે નહીં? અને હા, હવે નીકળી જા, મારે ખેતી કંઈ જ નથી કરાવવી, હું બીજો ભાજ્યો શોધી લઈશ. તને હવે થોડીક પણ શરમ હોય ને તો અહીંયાથી નીકળી જા. મને લાગે છે કે તું અહીંયાથી નીકળીશ નહીં, હવે મારે જ અહીંયાથી નીકળી જવું પડશે, ત્યારે જ લાગે છે તું અહીંયાથી જઈશ.
કાગડો આટલું જ કહીને ત્યાંથી ઉડી જાય છે. હવે પોપટભાઈ પાસે કોઈ જ રસ્તો ન હતો, કેમ કે કાગડાએ જે પોપટ પર મહેરબાની કરીને પોપટને જે ભાજ્યો રાખ્યો હતો તે જવાબદારી કાગડાએ પોપટને મુક્ત કરી નાખ્યો હતો. પરંતુ હવે પ્રશ્ન એ હતો કે પોપટભાઈ પોતાનું જીવન અને પોતાનો ઘર સંસાર કેવી રીતે ચલાવશે? પોપટભાઈ સામે ઘણા બધા એવા પ્રશ્નો હતા જેના જવાબ કદાચ પોપટભાઈ આપી શકે તેવી હાલતમાં ન હતા. પોપટભાઈ હતાશા થઈને પોતાના ઘર તરફ પાછા ફર્યા. પોપટભાઈના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હતા અને તેનો જવાબ મેળવવાનો ખૂબ જ મુશ્કેલ હતો.
અરે બહુ થઈ ગયું મારું અપમાન અને બહુ થઈ ગઈ હવે આ ગરીબી. હવે આજ પછી આ ગરીબી મારે ક્યારેય નહીં આવે. કંઈક એવું કરીને બતાવવું જ પડશે, કેમ કે જો આ જ રીતે મારી જિંદગી ચાલતી રહી ને તો પછી આ જ રીતે જીવીશ અને આ જ રીતે મરી જઈશ. પૈસા ગમે તેટલા હોય કે ગમે તેટલી ઇજ્જત હોય, પરંતુ આ જમાનો ખૂબ જ ખરાબ થઈ ગયો છે. હવે તો એક વાત તો સમજાઈ ગઈ છે કે અત્યારે તો કોઈ જ ઇજ્જત નથી કરતું. જેની પાસે પૈસા હોય ને તેની જ ઇજ્જત છે. હવે ગમે તે કરીને મારી આ ગરીબી તો દૂર કરવી જ પડશે, કેમ કે ગરીબ રહીને આપણે ગમે તેટલા સારા કામ કરી લઈએ, પરંતુ ઇજ્જત તો પૈસાદાર હોય ને તેની જ થાય છે. હવે બહુ થઈ ગયું અને અત્યારે તો કશું ખાવાનું જ નથી, પરંતુ હું કસમ ખાઉં છું કે આજ પછી મારા જીવનમાં આવો ક્યારેય દિવસ નહીં આવે કે મારે ભૂખ્યા ઊંઘી જવું પડે. હવે કાલ સવારે મારો એક સુખનો સૂરજ ઉગશે અને કાલથી હું એક કામની નવી શોધ કરીશ અને મારા જીવનની એક નવી શરૂઆત કરીશ. આ મારું વચન છે.
પોપટભાઈએ કસમ ખાધી હતી. આ કસમ જેવી તેવી ન હતી, પરંતુ એક લાચાર પોપટની ગરીબી સામેની પ્રતિજ્ઞા હતી. પોપટભાઈને ખબર હતી કે આ પ્રતિજ્ઞા લીધી છે, પરંતુ આ પ્રતિજ્ઞા પૂરી કરવી તે સહેલી નથી. પોપટભાઈને પોતાનો ઉપર વિશ્વાસ હતો. પોપટભાઈ આજની રાત ભૂખ્યા સૂઈ ગયા અને સવાર પડી તે તરત જ કામની શોધમાં નીકળી પડ્યા. પોપટભાઈ ફરતા ફરતા બપોર પડી ગઈ, પરંતુ પોપટભાઈને તો કામ મળ્યું જ નહીં. ત્યારબાદ પોપટભાઈ થાકી હારી એક ઝાડ ઉપર આવીને બેઠા.
અરે, સવારનો ભટકી રહ્યો છું, પરંતુ કામ તો ક્યાંય મળતું જ નથી અને ક્યાંય દુકાન પણ જોવા નથી મળતી, અને મારું પેટ તો અંદર અલગ અલગ અવાજ બોલાવી રહ્યું છે ભૂખના કારણે. અને હા, ડૉક્ટરે પણ કહ્યું હતું અને હા ડૉક્ટરે પણ કહ્યું હતું કે તમે જ્યારે ભૂખ્યા રહો છો ને ત્યારે જ તમારી તબિયત બગડી જાય છે અને તેના કારણે જ તમે બીમાર પડો છો. હવે ડૉક્ટરે કહ્યું હતું તે માનવું જ પડશે અને અત્યારે મારે કંઈક તો વ્યવસ્થા કરવી જ પડશે, નહીં તો પછી ફરીથી મારે બીમાર પડવાનો વારો આવશે. ના ના, મારે બીમાર નથી પડવું, પરંતુ મારે કંઈક ને કંઈક પૈસાની વ્યવસ્થા કરવી જ પડશે અને ત્યારબાદ મારે ભોજનની વ્યવસ્થા કરવી પડશે. મારે અત્યારે ને અત્યારે જ કામ શોધવું પડશે.
પોપટભાઈ પોતાને સમજાવી જ રહ્યા હતા અને એટલામાં તો એક દૂરથી પોપટભાઈ સામે પૈસાની નોટો આવતી દેખાઈ અને તે તરત જ પોપટભાઈના શરીરે આવીને ચોંટી પડી.
અરે, આ તો પાંચસો રૂપિયાની નોટ છે. મને લાગે છે કે ભગવાને મારા ઉપર દયા કાઢી છે અને એટલા માટે જ આ નોટ ભગવાને મને ભેટ કરી છે.
ભગવાન, તારો ખૂબ ખૂબ આભાર. ભગવાન, હું તારો જેટલો પણ આભાર માનું ને એટલો ઓછો છે કે જેનું કોઈ નહીં હોતું ને તેનું ભગવાન જ હોય છે. ભગવાન, તારો ખૂબ ખૂબ આભાર. હવે ચાલો જલ્દીથી આપણે જઈએ દુકાને અને કંઈક ખાવાની વ્યવસ્થા કરી નાખીએ. ચાલો હવે જલ્દીથી આ ભૂખની વ્યવસ્થા કરી નાખીએ, જેથી કરીને પેટ પણ શાંત થાય. ચાલો ચાલો, હવે જલ્દીથી મોડું નથી કરવું.
પોપટભાઈ બજાર તરફ ઉડાન ભરવા જતા હતા અને ત્યારે તો ત્યાં કાલુ, પિંકી અને ચિંકી ત્યાં આવી પહોંચ્યા.
અરે પોપટ કાકા, તમે અહીંયા પાંચસોની નોટ જોઈ છે? મારી પાંચસોની નોટ અહીંયા ઉડીને આવી છે, તે નોટ કઈ બાજુ જઈ છે? પોપટ કાકા, તે નોટનો હાર બનાવવાનો છે અને ત્યારબાદ તે નોટનું એક ઘર પણ બનાવવાનું છે. અમે બધી જ નોટો ભેગી કરી રહ્યા હતા, પરંતુ ત્યારબાદ પવનના કારણે તે નોટ ઉડીને આ બાજુ આવી ગઈ છે. પોપટ કાકા, અમને કહો ને કે તે નોટ કઈ બાજુ ગઈ છે? તમે જોયું હોય તો અમને કહો.
અરે કાલુ બેટા, આ શું બોલી રહ્યો છે? નોટોનો હાર બનાવવાનો છે, નોટોનું ઘર બનાવવાનું છે. આ મને સમજાવો, પછી કહું તને કે તારી નોટો કઈ બાજુ ગઈ છે ઉડીને.
અરે પોપટ કાકા, અમે બધા રમતા હતા અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું હતું કે અમે જે બજારમાં નકલી નોટો મળે છે તે નકલી નોટો ખરીદીશું અને ત્યારબાદ તે નકલી નોટોનું એક મોટું ઘર બનાવીશું. આ તો બધું અમે જે મસ્તી કરી રહ્યા હતા તેનો એક ભાગ છે. હકીકતમાં તે નોટનું ઘર ના બને. હવે પોપટ કાકા, કહો, કઈ બાજુ ગઈ છે ઉડીને અમારી નોટ?
અરે બચ્ચાઓ, મને તો જોતા જ જેવી હકીકતમાં હોય છે ને સાચી નોટો એવી લાગી હતી. અને હા, અમુક નોટો તો મારી પાસે ઉડીને આવી હતી અને અમુક નોટો તો ખબર નહીં ક્યાં ગઈ. જુઓ, આટલામાં જ પડી હશે, તમે જોઈને લઈ જાઓ, અહીંયાથી દૂર નહીં ગઈ હોય. જાઓ હવે બચ્ચાઓ, શોધી લો, આટલામાં જ હશે.
પોપટભાઈએ જે નોટો ઉડીને આવી હતી તે બધી નોટો બધા બચ્ચાઓને આપી દીધી અને ત્યારબાદ બધા બચ્ચાઓ ત્યાંથી ઉડી ગયા.
અરે હું તો રાજી રાજી થઈ ગયો હતો કે મારી પાસે પૈસા તો હવે આવી જ ગયા છે અને આજે તો આ પેટની વ્યવસ્થા થઈ જ ગઈ છે. પરંતુ કોને ખબર, આ તો ખોટી નોટો નીકળી. અરે હા, હજુ પણ મારી પાસે એક નોટ છે, અને હા, બજારમાં તો બધા જે પણ પક્ષીઓ છે તે તો અભણ છે, તેમને થોડી ખબર પડવાની છે કે આ સાચી નોટ છે અને આ ખોટી નોટ છે. બધી નોટો તો એક જેવી જ દેખાય છે. મારે લાગે છે કે પ્રયાસ કરવો જોઈએ, જેથી કરીને મારે પણ આ પેટનો ખાડો બુરાય તેવું કંઈક થઈ શકે. ચાલો ચાલો, હવે જલ્દીથી બજારમાં જઈએ.
પોપટ તો એક જોખમ ખેડવા માટે નીકળી પડ્યો હતો. પોપટને ખબર હતી કે તે નકલી નોટ છે, પરંતુ તો પણ પોપટને તે નોટ ચલાવવા માટે બજારમાં ગયો. ત્યારબાદ એક દુકાને જઈને તે ખરીદી કરવા લાગ્યો. એ પોપટને સામાન આપી દીધો અને ત્યારબાદ પોપટ તરત જ તે બધો જ સામાન લઈને ઘરે આવ્યો.
અરે, આજે તો નકલી નોટોએ કમાલ કરી દીધું અને આ નકલી નોટોના કારણે આજે તો મારા પેટનો ખાડો પણ બુરાઈ જશે એવું લાગી રહ્યું છે. અને હા, આ જ રીતે હવે નકલી નોટો દરરોજ મળતી રહે ને તો પછી મારે તો રોજે રોજ આ જ રીતે જીવન ચાલ્યા કરે ને રોજે રોજ દિવસ તો સારો જ જાય. મારે કંઈક ને કંઈક આ જ ઉપાય કરવો જ પડશે અને નકલી નોટો બનાવીને આ જ રીતે મારે પેટનો ખાડો બુરવો જ પડશે, જેથી કરીને મને કોઈ જ સમસ્યા ના આવે.
પોપટના મનમાં તો ઘણા એવા પ્રશ્નો ચાલી રહ્યા હતા. ત્યારે પોપટ તો સુખ શાંતિથી આજનો દિવસ પસાર કરે છે. ત્યારબાદ તો બીજા દિવસે તો તરત જ આ પક્ષીઓ રમતા હતા ત્યાં આવી પહોંચે છે.
અરે બેટા, આ તમે નકલી નોટો જે રમતા હતા તે ક્યાંથી લાવ્યા હતા? મને તો ખૂબ જ પસંદ આવી છે, જેથી કરીને મારે પણ નકલી નોટો લાવવી છે અને નકલી નોટોનું તોરણ બનાવવું છે ઘરમાં. મને પણ આ કહો ને કે તમે ક્યાંથી લાવ્યા હતા નકલી નોટો?
અરે પોપટ કાકા, અમે તો આપણી નજીકમાં જે બજાર છે ને ત્યાં બજારમાં એક દુકાન છે ગુબડ કાકાની, ત્યાં આગળ તેઓ આવી નોટો બનાવીને વેચે છે. તમે ત્યાં જશો ને તો તમને ત્યાં જ આવી નોટો બની જશે.
પોપટ તો ત્યાંથી ઉડાન ભરે છે અને તરત જ બજારમાં પહોંચી જાય છે અને ત્યાં જઈને ઘુવડ પાસે જઈને પોતાની વાત રજૂ કરે છે.
અરે કુંવરભાઈ, તમે તો એકદમ સાચી નોટો હોય તેવી નકલી નોટો બનાવો છો. કહેવું પડે હો, જોરદાર બનાવો છો. અમને પણ બનાવતા શીખવાડો તો અમારી પણ થોડીક મદદ થઈ જાય.
અરે પોપટભાઈ, તમને શું કહું, અરે બજારમાં આપણા ઘણા બજારો એવા છે જ્યાં આવા નકલી નોટો બનાવવાના મશીનો બને છે.
અને હા, આપણી બાજુના જંગલમાં તમે જશો ને આવું મશીન લેવા માટે તો તમને સસ્તામાં મળી જશે. અને તમે, હું તો માનું છું કે ત્યાં જ જાઓ. તમને પણ જો આ વ્યવસાયમાં રસ હોય ને તો તમે પણ આ ચાલુ જ કરી નાખો, કેમ કે અત્યારે તો આમાં ઘણા બધા પૈસા છે, એટલા માટે તમે શરૂ જ કરી નાખો. જાઓ હવે અત્યારે ને અત્યારે જ આપણા બાજુના જંગલમાં જાઓ, ત્યાં તમને તેવું મશીન મળી જશે અને તે પણ થોડા સસ્તા ભાવમાં મળી જશે. જાઓ જાઓ હવે.
પોપટભાઈએ તો થોડોક પણ સમય વેડફ્યા વિના તરત જ બાજુના જંગલમાં ઉડાન ભરી અને જોત જોતામાં તો તરત જ એક સરસ મજાનું મશીન લઈને આવી ગયા. અને ત્યારબાદ તો પોપટભાઈએ તો તેમના ઘરે જ આ ધંધો શરૂ કરી દીધો. ત્યારબાદ તો હવે બધા જ પક્ષીઓના જે બચ્ચાઓ હતા તે તેમની પાસે નોટો ખરીદવા માટે આવતા હતા. અને આમ સમય જતાં હવે પોપટભાઈનો ધંધો તો જોરદાર ચાલવા લાગ્યો.
અરે પિંકી, ચાલ ને, આજે તો આપણે આ નોટો છે ને તે બજારમાં લઈને જઈએ અને કંઈક ખરીદી લઈએ. મને ઘણી બધી ભૂખ લાગી છે.
અરે કાલુ, આવું ના કરાય, આ તો નકલી નોટ છે. નકલી આ ક્યાંથી ચાલે બજારમાં? અને કોઈ જોઈ જશે ને તો આપણને તો બોલશે કે આવું કામ કરતા શરમ નથી આવતું તમને?
અરે કોઈ નહીં જુએ. અને આપણા બજારમાં તો ક્યાં બધા પક્ષીઓ ભણેલા છે? બધા તો અભણ છે. તમને તો ક્યાં નોટ જોતા જ આવડે છે. ચાલ હવે મારી સાથે, જેવી કરીને આપણે આ નોટ ચલાવી શકીએ અને આપણું પેટ ભરી શકીએ. ચાલ હવે મારી સાથે તો.
કાલુ અને પિંકી તો બંને નકલી નોટ લઈને બજાર તરફ નીકળી પડ્યા અને ત્યાં જઈને એક દુકાનદારને આ નકલી નોટ આપી. દુકાનદારે પણ તે નોટ લઈ લીધી અને એટલામાં જેવો સામાન કાલુને આપવા જઈ રહ્યો હતો દુકાનદાર, તેવા જ પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં આવી પહોંચ્યા. કાલુ અને પિંકુ આ બંને પોલીસ ઇન્સ્પેક્ટર જોઈને ગભરાઈ ગયા.
અરે આવો આવો સાહેબ, બોલો બોલો, શું લેશો? આજે કેમ આ બાજુ આવવું પડ્યું?
અરે બજારમાં ઘણી એવી નકલી નોટો આવી છે અને તેની તપાસમાં હું અહીંયા આવ્યો છું. અને આ બચ્ચાઓ તો કંઈક ખરીદવા માટે આવ્યા છે ને, આમને જે પૈસા આપ્યા છે નોટો તે મને બતાવ, કેમ કે તમને ખબર નહીં પડે, કેમ કે આ બંને નોટોમાં અંતર કરવું ખૂબ જ મુશ્કેલ છે, એટલા માટે જ હું અહીંયા આવ્યો છું અને તેની તપાસ કરવાની છે ખાસ. ચાલો, આ બચ્ચાઓએ જે પણ નોટો આપી છે ને તે મને આપો, જેથી કરીને સાચી જાણ થઈ શકે.
કાલુ અને પિંકી જે નોટ લઈને આવ્યા હતા તે નોટ વડે પોલીસ ઇન્સ્પેક્ટરે આપી અને ત્યારબાદ ઇન્સ્પેક્ટરે તે નોટ જોઈ. નોટ જોતાં જ ખબર પડી ગઈ કે આ નોટ ખોટી છે.
અને તરત જ ઇન્સ્પેક્ટર ભારે અવાજમાં બોલ્યા.
મને જે વાતનો ડર હતો તે જ થયું. આ નોટ તો ખોટી છે. અને બચ્ચાઓ, તમે ક્યાંથી લઈને આવ્યા છો આ નકલી નોટ? જલ્દીથી કહી દો, નહીં તો તમને ત્રણેયને જેલમાં પૂરી દઈશ અત્યારે ને અત્યારે. બોલો, તમે ક્યાંથી લઈને આવ્યા છો આ નકલી નોટ?
પોલીસના અવાજથી કાલુ અને પિંકી બંને ડરી ગયા અને તેઓએ તરત જ પોપટભાઈ વિશે જણાવી દીધું.
અરે સાહેબ, અમારી ઘરની બાજુમાં પોપટ કાકા રહે છે. તેઓ તો આવી નોટો બનાવીને વેચે છે. તેમની પાસેથી જ અમે લાવ્યા હતા. અને પોલીસ કાકા, આપના બજારમાં પણ પેલા ઘુવડ કાકા છે ને, તે પણ આવી નોટો વેચે છે.
પોલીસ ઇન્સ્પેક્ટર તો થોડો પણ સમય બગાડ્યા વિના તરત જ ઘુવડ પાસે પહોંચી ગયા. ઘુવડ તો પોલીસ ઇન્સ્પેક્ટરને જોઈને ગભરાઈ ગયો.
કેમ જંગલના દાદા થઈ ગયા છો કે શું? કોઈથી ડરતા નથી કે શું હવે? હા, અને આ ધંધા કેવા આગ્ર્યા છે તમે? આ બધા ધંધા બંધ કરી દેજો. અને આજ પછી આ બજારમાં ક્યાંય નકલી નોટ દેખાય ને તો તમે અને પોપટભાઈ બંને જંગલના એક એક ખૂણે જઈ જોવા મળો, સમજી લેજો. બંને એકબીજા જેલમાં હશો અને વાતો કરતા હશો, સમજી લેજો. આ પહેલી અને છેલ્લી વોર્નિંગ છે, કે પછી કંઈક કરું શું હવે? આમ ચૂપચાપ જોઈ રહ્યો છે. બોલ બોલ, મોઢામાં મગ ભર્યા છે કે શું? આમ ચૂપચાપ ના બેસી રહે.
સાહેબ, માફ કરી દો સાહેબ, માફ કરી દો. આજ પછી આવી ક્યારેય ભૂલ નહીં કરી સાહેબ. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ. આજ પછી ક્યારેય આવા ધંધા નહીં કરીએ સાહેબ. આજથી આ મશીન જ વેચી મારીશું, કાં તો તમે જ લેજો સાહેબ. સાહેબ, મને માફ કરી દો. આ મારી પહેલી અને છેલ્લી ભૂલ હતી સાહેબ. હવે ક્યારેય આવી નોટો નહીં બનાવું સાહેબ. મને માફ કરી દો સાહેબ, મને માફ કરી દો.
ઇન્સ્પેક્ટર તો તરત જ ઘુવડ પાસેથી ઉડાન ભરી અને તરત જ પોપટભાઈ પાસે આવી પહોંચ્યા.
આવો સાહેબ, આવો, બેસો બેસો. ઘણા દિવસે આ બાજુ આવ્યા છો. ચા પાણી કરશો કે પછી કંઈક બીજું લેશો? બોલો સાહેબ, શું લેશો તમે? બોલો, નાસ્તા પાણી લાવું કંઈક કે શું પછી? બોલો બોલો સાહેબ, બોલો.
અરે, અહીંયા કંઈ ખાવા કે પીવા નથી આવ્યો, પરંતુ તને વોર્નિંગ આપવા માટે આવ્યો છું. તે અને કુંવળે બંને શું ધંધા આગ્ર્યા છે? અને હા, આ બંને તમે જે કરી રહ્યા છો ને તે ખબર નથી ગુનો છે, અને તો પણ તમે કંઈક કરી રહ્યા છો ને તેની વાત કરી રહ્યો છું. આ નકલી નોટોનો ધંધો બંધ કરી દો, નહીં તો પછી જુઓ, આ વખતે બજારમાં એક પણ નકલી નોટ પકડાઈને તો તમને બંનેને જેલમાં પૂરી દઈશ. આ પહેલી અને છેલ્લી વોર્નિંગ છે. આ વખતે જવા દઉં છું, સમજી લેજો.
અરે સાહેબ, તમારી વાત સાચી છે, પરંતુ શું કરીએ સાહેબ, આ પાપી પેટનો સવાલ છે સાહેબ. હું કેટલો ભણેલો છું, પરંતુ મને કોઈ નોકરી આપવા માટે તૈયાર જ નથી, ખબર નહીં શું. અને અત્યારે તો હું કેટલો ભટકી ભટકીને આવો ધંધો કરી રહ્યો છું સાહેબ.
મારે પાસે તો કોઈ હવે નોકરી નથી, મારી પાસે તો આ છેલ્લો ધંધો છે સાહેબ. તમે થોડી મહેરબાની મારા ઉપર કરો અને મને કોઈ ધંધો હોય તો આપો સાહેબ, જેથી કરીને મારું આ ઘર ચાલી શકે સાહેબ, અને મારું આ પેટ પણ સારી રીતે ચાલી શકે સાહેબ. મહેરબાની કરો મારા ઉપર સાહેબ, મહેરબાની કરો સાહેબ. તમે કહેશો ને એમ જ કરીશ. તમે કહેશો કે કચરા પોતુમાં નોકરી લઈ લે તો કચરા પોતુમાં નોકરી લઈ લઈશ સાહેબ. તમારે તો કેટલીય લાગવગ છે સાહેબ, તમે ગમે ત્યાં મને થોડો પગાર આપશે ને તો પણ સાહેબ ચાલશે. મારી થોડીક તમારી લાગવગથી મારું ભવિષ્ય સુધારી દો સાહેબ, સુધારી દો. તો આ ધંધો પછી હું ક્યારેય નહીં કરું સાહેબ. સાહેબ, તમારી મહેરબાનીની જરૂર છે સાહેબ.
પોપટભાઈના શબ્દોમાં અને આંખોમાં એટલી વાસ્તવિકતા હતી કે પોલીસ ઇન્સ્પેક્ટરને પોપટભાઈની વાત સમજાઈ ગઈ અને ત્યારબાદ પોપટભાઈની સંપૂર્ણ વાત સમજીને પોલીસ ઇન્સ્પેક્ટર બોલ્યા.
તારી વાત મને સમજાય છે અને હા, એટલા માટે જ મેં નિર્ણય કર્યો છે કે તને શું ગાડી ચલાવતા આવડે છે? જો તને ગાડી ચલાવતા આવડતી હોય તો તું મારો ડ્રાઈવર રહી જા. મારે ઘરેથી પોલીસ સ્ટેશન સુધી ગાડી લાવવાની હોય છે અને તેમાં મારે ડ્રાઈવરની જરૂર છે. જો તને ગાડી ચલાવતા આવડતી હોય તો કાલથી તું આવી જજે, જેથી કરીને મને પણ મારો ડ્રાઈવર મળી જાય અને તને પણ રોજગાર મળી જાય.
સાહેબ, મહેરબાની, તમારી મહેરબાની. મને ગાડી ચલાવતાય આવડે છે અને મારી પાસે તો પાકું લાયસન્સ છે સાહેબ, એટલે ચિંતા ના કરતા સાહેબ. હું કાલથી સવારે તમારા ત્યાં આવી જઈશ સાહેબ. સાહેબ, હવે આજથી આ ધંધો હું છોડું છું અને ક્યારેય નહીં આ ધંધો કરું.
પોલીસ ઇન્સ્પેક્ટરે તો પોપટભાઈ ઉપર એક ઉપકાર કર્યો હોય એમ, પોપટભાઈને તો એક નવું જીવન આપ્યું હોય એમ પોપટભાઈને કામ ઉપર રાખી લીધા. ત્યારબાદ બીજા દિવસથી તો પોપટભાઈ વહેલી સવારે નીકળી પડતા અને તેઓ પોતાના કામ ઉપર જવા માટે તૈયાર થઈને ઉડાન ભરતા. આમ પોપટભાઈને રોજગાર મળી ગયો અને ત્યારબાદ તો પોપટભાઈનું જીવન સુખ શાંતિથી ચાલવા લાગ્યું.